અલા, પહેલા પ્રોગ્રામમાં તો બધાને મજા આવી. હવે બીજો પ્રોગ્રામ રખાવું. પહેલા સેટઅપ વાળા ભાઈને ફોન કરી લઉં, યગબાના. હેલો.
હા.
યગબા.
હા.
બીજો લાઈવ પ્રોગ્રામ રાખવાનો છે, તો સેટઅપ રેડી કરી રાખશો?
હવ.
કરી રાખશો ને?
હવ.
તો હું પેલા ગાનારા પતિરાજભાઈને ફોન કરી દઉં.
હારું.
હા ને?
હા.
રેડી કરી રાખો તા.
હા.
અમે લઈને આવીએ. હા ને?
હારું.
તો ફોન કરી દીધો છે. હવે પતિરાજ સિંગરને ફોન કરું. હેલો.
એ ગટુભાઈનો ફોન. હા, બોલો ગટુભાઈ.
હેલો. હેલો, પતરાજ સિંગર બોલો. આ બીજો પ્રોગ્રામ રાખવાનો છે.
બોલો ગટુભાઈ, બીજો પ્રોગ્રામ રાખવાનો છે? ચોકા રાખવાનો?
પેલાવાળી જગ્યાએ રાખવાનો છે પ્રોગ્રામ. પૈસા કેટલા લેશો? વ્યાજબી લેજો થોડા.
વ્યાજબી તો કરી લઈ, પણ પહેલાનું પેમેન્ટ 5,000 બાકી છે, હાલ દેશો ને? અને અત્યારનું પેમેન્ટ મેં 9,000 લઉં છું, 9,000. આપણે વ્યાજબી કરી લઈએ. અમારીથી 9,000 વ્યાજબી કરી દે, બરાબર? એ અમે કરી દઈશું. પેલા 5,000 રૂપિયા હાલ દેજો, હું આવું હેડો.
હું તમારું બધું પેમેન્ટ પૂરું કરી દઈશ અને તમે ફટાફટ જલ્દી નીકળો. હવે હું હવે જાઉં હું મારા સેટઅપ જોવા સાઉન્ડનું. તમને એક બધું સેટઅપ બરાબર છે ને?
હા, થઈ ગયું કમ્પ્લીટ બધું.
થઈ ગયું ને?
હા, જોઈ લો.
કમ્પ્લીટ થઈ
જા, જોઈ લો.
આ બરાબર છે ને?
હા, બરાબર છે.
બરાબર છે બધું. હવે આપણે પતરા સિંગરા રાહ જોઈએ હવે.
હવ.
હા ને?
હા.
Hello, hello, 1 2 3 5. Hello, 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 hello. અલે પતરા સિંગર આવી ગયા.
હાર તો પહેરાવો યાર.
હા, નહીં યાર, બજેટ નતો, બજેટ. બજેટ નતો અમારે.
તમે બોલાય શું કામ મને? એટલે પ્રોગ્રામના પૈસા મને નક્કી કરીને હું છેલ્લે આપી દઈશ.
હા,
આ પ્રોગ્રામના પૈસા ને હું છેલ્લે લઈ, છેલ્લે જતી વરા બે બે પ્રોગ્રામના પૈસા લઈ લે, છેલ્લે જતી વરા.
છેલ્લે લઈ લેજો. કેટલા લેશો?
છેલ્લે જાય 5 અને 9 ગણ લો તમે, મને આલી દેજો 5 અને 9, બરાબર? હું લઈ લઈ. હેડો, એન્ટ્રી ચાલુ, હેડો.
હા, હેડો તા. આપણા પતરા સિંગર આવી રહ્યા છે.
ના, માઈક આલો. Hello, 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 hello. હા, બોલો બહુચર માતની.
બોલો ખોડિયાર માતની જય. હા, લાખ લાખ દીવડાની અંબે માની આરતી, આરતીની શોભારા ઓ ધીરે મારી અંબે માની આરતી. લાખ લાખ દીવડાની અંબે માની આરતી, આરતીની શોભારા ઓ ધીરે મારા અંબે માની આરતી. લાખ લાખ દીવડાની બહુચર માની આરતી, લાખ લાખ દીવડાની ખોડિયાર માની આરતી, આરતીની શોભારા ઓ ધીરે મારા બાકરોલ રૂડા ગામમાં, બાકરોલ રૂડા ગામમાં. બોલો જય માતાજી. આરતી હવે પતી ગઈ છે, હવે ગીત ચાલુ કરીએ છીએ. તમે થોડો વોલ્યુમ થોડો ઓછો રાખો. બરાબર, બરાબર છે, બરાબર. હાલો. હા, ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાઉં રણુજે, રણુજા શેરમાં. ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાઉં છે રણુજા શેરમાં. જય બાબારી. ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાઉં છે રણુજા શેરમાં. સ્કોર્પિયો હલકારો રે, સ્કોર્પિયો હલકારો રે, જાઉં છે મારવાડ દેશમાં. હે, જય બાબારી. મારા ગટુભા ખાસ મિત્રની ફરમાઈશ મારે ગાવું વધારે. હા. રણુજે, વન ટુ થ્રી. રણુજે મનડો મોયો, રણુજે મનડો મોયો, હે. રણુજે, રણુજે મનડો મોયો બાબા, રણુજે મનડો મોયો. હાથમાં ભાલો, લાગે મન વાલો, લાગે લાગે આવને રણુજો વાળો. રણુજે, રણુજે મનડો મોયો રોમાપીર, રણુજે મનડો મોયો. મારવાડમાં, મારવાડમાં મનડો મોયો રોમાપીર, મારવાડમાં મનડો મોયો. હાથમાં ભાલો, હાથમાં પાલો લાગે મન વાલો, રાજ રાગે અમને રણુજો વાળો. મારવાડમાં, મારવાડમાં, મારવાડમાં મનડો મોયો બાબારી, મારવાડમાં મનડો મોયો, મારવાડમાં મનડો મોયો બાબારી, મારવાડમાં મનડો મોયો. તારા તારા ગોલડીએ, ગોલડીએ મનડો મોયો બાબારી, ગોલડીએ મનડો મોયો. રણુજે, રણુજે, રણુજે મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. હા બાપા, રણુજે, રણુજે, રણુજે મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. હાથમાં બાલો લાગે મન વાલો, રાજ રાખે ઉને રણુજો વાળો. રણુજે, રણુજે, મારવાડમાં, મારવાડમાં મનડો મોયો બાબા, મારવાડમાં મનડો મોયો. તારી પાઘડીએ, તારી પાઘડીએ મનડો મોયો બાબારી, પાઘડીએ મનડો મોયો. મારા કાનભાની ફરમાઈશ હોય અને મારે ગાવું હોય તારે. હા, 1548ની સાલ ભાતીજી, 1548ની સાલ ભાતીજી, ભાતીજી ભડાકો કરો રે, ભાતીજી ભડાકો કરો રે. આ વેરીઓન, આ વેરીઓન, આ વેરીઓન મારો બંદૂકની ગોળી, ભલે કદોન મારો બંદૂકની ગોળી, ગોળી, ગોળી. તું રાતને રાતન ચડ્યું રે, રાતને રાતન ચડ્યું. એ હટ કે હળલો યાદ. ભાતીજી, ભાતીજી, ભાતીજી. બરે મેડા થઈ ગઈ રે. લે લે લે. ભાતીજી, ભાતીજી, ભડાકો કરો રે. આ વેરીયન, આ વેરીયન, આ વેરીયન મારો બંદૂકની ગોળી, ભલે કલો મારો બંદૂકની ગોળી. તું રાતને રાતન ચડ્યું, તું રાતને રાતન ચડ્યું રે. એ હટકે, એ હટકે, એ હટકે બાબા મારી ગોળી, હટ મારી ગોળી. ભાતીજી, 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 ભાતીજી ભડાકો કરો રે, ભાતીજી ભડાકો કરો રે. આ વેરીયન, આ વેરીયન, આ વેરીઓન મારો બંદૂકની ગોળી, આ વેરીઓન મારો બંદૂકની ગોળી, ગોળી, ગોળી. બાટીજી, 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 ભડાકો કરો રે, બાટીજી, ભડાકો કરો રે. આ વેરીઓન, આ વેરીઓન, આ વેરીઓન મારો બંદૂકની ગોળી, આ વેરીઓન મારો બંદૂકની ગોળી. મારા અમિતભાઈની ગોળવા છે અને મારે ગાવું અત્યારે. હા, સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેડે ઘેર બોધી રડવા આઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેડે ઘેર બોધી રડવા આઈ. દાસેનો ના દેશમાં કોમરું દેશમાં, દાસેનો દેશમાં કોમરું દેશમાં, ભુવા પોણી કરવા જતા ભુવા મારા. દાસેનો ના દેશમાં કોમરું દેશમાં, દાસેનો ના દેશમાં કોમરું દેશમાં જતા ભુવા મારા. વાહ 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 વાહ, ટોલી સરકારી. હા, માલિક ટોલી. હા, જીવાડો વડે ટકુ મારો જીવાડો વડે, જીવાડો વડે ટકુ મારો જીવાડો વડે. એ વાતો, એ વાતો, એ વાતો યારી ગયા, ગલડે ડાગારે પડ્યા. અમિતભાઈ પડી પડી વાતે ગળ્યા. ઝંઝરિયા, ઝંઝરિયા.
ઓ ડોલી, હવે ડોલી ભાઈ, હવે મારો પ્રોગ્રામ પૂરો થઈ છે. હવે હું ઘેર જવા માગું છું. હવે ગટુભા, મારો હિસાબ કરી દો. હેડો, આપણે હિસાબ કરીએ. હવે હું જવું, હેડો.
બરાબર, તમારા પૈસા લેતા જજો.
હાલા.
જો, આમાં 9,000 ટોટલ છે. હું તમને બીજા 2,000 આલું છું કમિશન લો.
9,000, બીજા 5,000, બે 3,000 બીજા હાલો.
હલો હેલો.
હજુ કાલો, હજુ બીજી બે હાલો. હા ભાઈ, હાલો મળી.
હવે તમારે પૈસા આલવાના.
હા, 10 રૂપિયા નોટ આવી ગઈ, લો.
આ છોકરાને આલ દો, છોકરા વાપસ લો.
હેડો.
હવે એક બાર તમારો હિસાબ બાકી છે તો હું
આ નોટો તમે
કદા
તમને આપી દઉં. આ તમારા 5,000 ગણો. હેલો.
કમ્પ્લીટ.
કમ્પ્લેટ ના? એમાં જો 500 તમારા ને 500 અમને કમિશન લો છોકરાના. બરાબર ને? હિસાબ પૂરો ના?
હવ.
પૂરો. મજા આવી ને?
હવ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હવ.
હવે હેડા તાવ પૂરો.
હવ, હેડો, પેક કરો બધું.
હેડા તે કરા માડું કે મીઠવા આવું?
ના ના ના.
આ તમે.
ચાલશે ને?
હવ.
હું ઘેર જાઉં હવે.